I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશના નેતૃત્વ હેઠળ દાહોદ જિલ્લા ખાતે દાહોદ જિલ્લાના નવનિયુક્ત પદાધિકારીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લાના તમામ નવનિયુક્ત હોદ્દેદારોની નિયુક્તિપત્ર અને આઈડી કાર્ડ વિતરણ કરી તમામ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠા, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ શ્રી શોભનાબેન ડામોર, ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી દીપસિંહ બારિયા, પ્રદેશ જનરલ ડિરેક્ટર શ્રી નીલમબેન કિશોરી, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી રમણભાઈ ખાંટ અને અતિથિ વિશેષ તરીકે મહીસાગર જિલ્લા મહિલા વિંગ મહાસચિવ શ્રી રમાબેન રાઠોડ, સ્થાનિક દાહોદ જિલ્લા અધ્યક્ષ શ્રી દિનેશચંદ્ર બારિયા અને દાહોદ જિલ્લા મહિલા વિંગ અધ્યક્ષ નિશાબેન મકવાણા, આ સાથે દાહોદ જિલ્લાની તમામ ટીમ ઉપસ્થિત રહી હતી. અંતે તમામ પદાધિકારીઓને સંબોધતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠાએ તમામ નવનિયુક્ત પદાધિકારીઓને શુભેચ્છા પાઠવી સંસ્થાની કામગીરીની માહિતી આપવામાં આવી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.